ખેડૂત મિત્રો, મારી દુકાને કૃષિ ક્રોપ સાયન્સના એરિયા મેનેજર શ્રી સીબી જાદવ સાહેબ પધારેલ છે. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
હવે આપને આ વર્ષે મગફળીમાં સારી ઉત્પાદન અને સારું ફ્લાવરિંગ એ વિશેની થોડીક માહિતી આપજો કે કૃષિ ક્રોપ સાયન્સની એવી કઈ પ્રોડક્ટ છે કે ખેડૂતને લાભદાયી નીવડે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું સીબી જાદવ, કૃષિ ક્રોપ સાયન્સના એરિયા મેનેજર તરીકે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જામનગર જિલ્લાનું જામનગર તાલુકાનું મોડપર ગામે આજે હું આવ્યો છું, જે જય ગોપાલ એગ્રો એજન્સી, જેના ઓનર છે કિશોરભાઈ મોલિયા, કે આજે એમની વિઝિટમાં ખાસ અમારે જે ખેડૂતોને વાર્તાલાપ કરવાનો છે. કિશોરભાઈ, આમ તો મગફળીનું વાવેતર મોસ્ટ ઓફ તમારા વિસ્તારમાં હશે.
વધારે છે સાહેબ.
વધારે છે. તો તમે જે મને પ્રશ્ન પૂછ્યો કે મગફળીની અંદર અને અત્યારના જે આ વાતાવરણમાં ખાસ કૃષિ ક્રોપ સાયન્સની કઈ એવી પ્રોડક્ટ છે ખેડૂતોને ઉત્પાદન વધારે આ મગફળીમાં આવે, એ તમે મને પ્રશ્ન પૂછ્યો ને?
હા સાહેબ.
તો કિશોરભાઈ, હાલ જે મગફળીનું વાવેતર પુષ્કળ હોવાના કારણે ખેડૂતોને એક જ નિયમ છે કે ભાઈ ઉત્પાદન વધારે આવવું જોઈએ મગફળીનું. એવી કૃષિ ક્રોપ સાયન્સની એક પ્રોડક્ટ છે અને આમ તો લગભગ છેલ્લા 4 વર્ષથી તમે એ પ્રોડક્ટને વેચો છો, તો મારે તમારા મુખે જ સાંભળવું છે, એ કઈ પ્રોડક્ટ તમે વેચો 4 વર્ષથી આ ધૂમ મચાવો છો?
ઓવરફ્લો, ઓવરફ્લો ને ઓવરફ્લો.
ભાઈ, કિશોરભાઈએ ઓવરફ્લો ની જે વાત કરી ખેડૂત મિત્રો,
ગયા વર્ષે મેં 560 લીટર વેચી હતી. 15 એમએલનો પર પંપે ડોઝ છે. પછી 20 દિવસ પછી જો મગફળીને રોકવી હોય તો 25 એમએલનો ડોઝ મારવો. ફ્લાવરિંગ, ભરાવદાર પોપટો અને ગ્રીનરી બધું સારું આવશે. અને ઘણા બધા ખેડૂતે મારા 50થી 56 ગામની અંદર મારે અહીંયા ખેડૂતની આવક છે, ઘરાકી ઉપયોગ કરેલો છે, પણ કોઈ પણની એક પણ ફરિયાદ મને સિંગલ ફરિયાદ પણ આવેલી નથી.
ઉપયોગ કર્યો ઉપયોગ કર્યો છે આ. કિશોરભાઈ, તો ખેડૂત મિત્રોને આપણે ખાસ સમજાવી કે હવે મગફળીની અંદર ફૂલ ઉગડવાની જ્યારે શરૂઆત થઈ જાય ત્યારે કિશોરભાઈ એને ઓવરફ્લોને છંટકાવ કરવો જરૂરી છે.
હા, કોઈ પણ ઈયળની દવા સાથે
જે ખેડૂત મિત્રો આપ જોઈ રહ્યા છો, આ ઓવરફ્લો છે કૃષિ ક્રોપ સાયન્સની, અને જે હોય એના કરતા વધારે આપે છે. એટલે કે મગફળીની અંદર કિશોરભાઈ ફૂલ આવે ને એટલે આ 15 ml નું છંટકાવ.
15 ml જેવું નામ છે ઓવરફ્લો, એવું જ એનું કામ છે.
હા, એટલે ખેડૂત મિત્રો ઓવરફ્લો કિશોરભાઈએ ગયા વર્ષે લગભગ 56 ગામના એના ગ્રાહકો છે ખેડૂતો, એને લગભગ બધી જગ્યાએ એને આપ્યું હતું અને એના રિઝલ્ટ જે 560 લીટર જેવું એનું વેચાણ કર્યું તો એના રિઝલ્ટ સારા મળ્યા. અને આ વર્ષે હવે મગફળીનું જે વાવેતર થયું છે, આમ તો કિશોરભાઈ મગફળી, કપાસ અને શિયાળુ પાકમાં કોઈ પણ ચણાની અંદર
સોયાબીન છે, મગફળી છે, કોઈ પણ પાકની અંદર વહેલા ચણાની અંદર 4 ક્યારાની ટ્રાય મારી લેવાની, રાખી દેવાનું.
હા, કોઈ પણ
પછી કોઈ વેલાવાળી કોઈ શાકભાજી હોય તો પર પંપે 5 ml
હા, વેલાવાળી શાકભાજીમાં 5 ml જ નાખવું, કારણ કે એનાથી શું છે સીધું ફ્લાવરિંગ લાગી જાય, પછી વેલો એટલો વધતો નથી ફાલ.
એનો ગ્રોથ. હા
એમ મગફળીની અંદર કિશોરભાઈ આનો બીજો રાઉન્ડ મારે ને તો 20 થી 25 ml નું પ્રમાણ રાખે ને તો વૈધ નહીં થાય.
હા હા, હા,
25 ml હશે એટલે વૈધ નહીં થાય અને નીચે ફેલાવો થશે અને પુષ્કળ હુયા બેસશે.
જે વ્યક્તિને રોકવાની દવા મારવી પડે છે, કોઈ ચમત્કાર મારે છે, કોઈ બીજી અલગ અલગ કોઈ કંપની બ્રાન્ડની મારતા હોય તો આમાં કોઈ પણ વસ્તુ મારવાની જરૂર નથી.
કોઈ અલગ અલગ વસ્તુ મારવાની પણ જરૂર નથી. આ ઓવરફ્લો આવી ગયો એટલે રોકવાનું કામ કરશે ને ફાલનું, બરાબર.
આ ઓવરફ્લો એટલે રોકવાનું કામ કરશે, ફ્લાવરિંગનું કામ કરશે.
એટલે ખેડૂત મિત્રો ખાસ કરીને જે વેપારી અમારે કિશોરભાઈ છે, કૃષિ ક્રોપ સાયન્સના ડિસ્ટ્રીબ્યુટર અહીંયા મોડપરમાં જય ગોપાલ એગ્રો, એનું એવું કેવું છે કે ભાઈ આ કોઈ દવા રોકવાની મારવાની જરૂર નથી. ઓવરફ્લો મારો એટલે રોકવાનું કામ કરશે અને ફાલનું કામ કરશે. 15 ml પહેલો રાઉન્ડ છે ફૂલ ઉગડે ત્યારે, અને બીજો રાઉન્ડ જે છે એ કમ્પ્લીટ મગફળી થઈ જાય ને જ્યારે એમ થાય કે હવે રોકવી છે ત્યારે 25 ml નો ડોઝ મારી એટલે તરત જ ફ્લાવરિંગ જબરજસ્ત સુયામાંથી પોપટામાં રૂપાંતર થાય. એટલે ખેડૂત મિત્રોને આપણે
કોઈ પણ ખેડૂત મિત્રને એવું હોય કે અલગથી રાઉન્ડ મારવો પડતો હોય, કોઈ પણ ઈયળની દવા છાંટતા હોય તો એની સાથે હાલશે.
હા, ઈયળની દવા અત્યારે મગફળીમાં છાંટવાની હોય તો એની સાથે પણ ઓવરફ્લો મારી શકાય. તો ખેડૂત મિત્રો ઓવરફ્લો ફૂલ ઉગડે મગફળીના એટલે ખાસ તમારા નજીકના ડીલરો પાસેથી લઈ અને ઓવરફ્લોનો મગફળીમાં રાઉન્ડ મારી દેજો. તમારા માટે ઉત્પાદન જે આપણે ધાર્યું છે એવું આ ઓવરફ્લો ઉત્પાદન તમને આપશે. Thank you ખેડૂત મિત્રો, નમસ્કાર.
Thank you, thank you.